જોઈ શકો છો કે જે પ્રકારે કાર ડૂબેલી છે પાણીમાં, એટલે સમજી શકાય છે કે કેટલું ત્યાં પાણી ભરેલું હશે. અને પોરબંદરની સડકો જે હાલ પડખું ફારીને સૂઈ ગઈ હોય તે પ્રકારના દ્રશ્યો પોરબંદરમાં અત્યારે જોવા મળી રહ્યા છે.
અત્યારે હું સુનસાન જગ્યામાં હું એકલો જ છું, બસ.
પોરબંદરમાં જે છે છેલ્લા ચાલીસ વર્ષમાં ન જોવા મળ્યો એ પ્રકારનો વરસાદ જે પોરબંદરમાં જોવા મળ્યો અને તેના કારણે ઠેર ઠેર જે છે આ પ્રકારના પાણી ભરાઈ ચૂક્યા છે.
તાત્કાલિક પાણી બધાને ઘરમાં ઘૂસી જાય અને મારી દુકાનેથી આવી જાય. મારી દુકાનની અંદરમાં છે ખાલી એક અડધો ઇંચ જ આવવામાં બાકી રહી ગયો.
હાલ તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે દ્રશ્યો કોઈ નદીના નથી. જે આ તમને નવાઈ લાગશે કે આ દ્રશ્યો છે પોરબંદરના છાયા વિસ્તારની સડકોના. પોરબંદરમાં જે રીતે વરસાદ આવ્યો, મેઘરાજાનું જે છે આગમન થયું અને એટલું જોરદાર આગમન થયું મેઘરાજાનું કે ઠેર ઠેર જે છે પાણી ભરાયા અને અનરાધાર વરસાદના કારણે તમે જોઈ શકો છો કે પોરબંદરમાં જે વિસ્તારો છે, પોરબંદરના જે અનેક વિસ્તારો છે ત્યાંના રસ્તાઓની અત્યારની જે હાલત છે તે આ પ્રમાણેની છે. દરેક રસ્તાઓ છે તે જાણે કે નદીઓમાં ફેરવાઈ ચૂક્યા હોય તે પ્રકારની હાલત જોવા મળી રહી છે. લોકો છે હજી ચાર દિવસ થયા છે, વરસાદ જે છે સતત ત્રણ દિવસ વરસ્યો અને બે દિવસ મેઘરાજાએ વિરામ લીધો, છતાં પણ જે પાણું પાણી ભરાયા છે તે હજુ યથાવત છે. લોકો છે પોતાના ઘરથી બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. હજુ પણ લોકો પોતાના ઘરમાં છે અને જે પ્રકારનો જે પાણી ભરાયા ભરાયા છે પોરબંદરના અનેક વિસ્તારમાં આ પ્રકારના અત્યારે દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અમે આપને પોરબંદરથી સીધા દ્રશ્યો બતાવી રહ્યા છીએ. આપ જોઈ શકો છો કે વરસાદ જે છે થંભ્યો છે તેના બે દિવસ જેટલો સમય થયો છે, પરંતુ પાણી જે છે હજુ ઓસર્યા નથી, પાણીનો નિકાલ જે છે હજુ થયો નથી અને ઠેર ઠેર રસ્તાઓ જે છે તે પાણી ભર્યા છે. અનેક ઘર છે ત્યાં ત્યાં પાણી ઘૂસ્યું છે, અનેક ઘરોમાં જે છે પાણી ઘૂસી ચૂક્યું છે અને હાલ તમે જોઈ શકો છો કે પોરબંદરમાં ઠેર ઠેર જે છે આ પ્રકારની હાલત જોવા મળી રહી છે. આપ જોઈ શકો છો કે તમામ જે દુકાનો છે તે બંધ છે, રસ્તાઓ પરની જે દુકાનો છે તે બંધ છે અને લોકોની અવર જવર છે તે પણ સંપૂર્ણપણે ઠપ થઈ ગઈ છે અને પોરબંદરની સડકો જે હાલ પડખું ફારીને સૂઈ ગઈ હોય તે પ્રકારના દ્રશ્યો પોરબંદરમાં અત્યારે જોવા મળી રહ્યા છે અને ઠેર ઠેર જે આ પ્રકારના પાણી ભરાયા છે. હજી વરસાદ થંભ્યો તેના આટલો સમય થયો છતાં પણ પાણી જે છે ઓસરવાનું નામ નથી લઈ રહ્યો અને આપણે જોઈ શકીએ છીએ કે ચારે બાજુ જ્યાં સ્થળ ત્યાં જળ જેવી સ્થિતિ અત્યારે આપણને જોવા મળી રહી છે. લોકો પોતાના ઘરમાં જ જે છે અત્યારે છે અને પોતાના ઘરથી બહાર નીકળવાનું ટાળી રહ્યા છે અને ઠેર ઠેર આ પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા. જો પોરબંદરની વાત કરવામાં આવે તો પોરબંદરમાં જે છે છેલ્લા ચાલીસ વર્ષમાં ન જોવા મળ્યો એ પ્રકારનો વરસાદ જે પોરબંદરમાં જોવા મળ્યો અને તેના કારણે ઠેર ઠેર જે છે આ પ્રકારના પાણી ભરાઈ ચૂક્યા છે. સડકો જે છે તે નદીઓમાં ફેરવાઈ ચૂકી હોય તે પ્રકારના દ્રશ્યો જે છે આપણને પોરબંદરમાં જોવા મળે છે અને આ વિસ્તાર છે તે છાયા વિસ્તાર છે પોરબંદરનો અને ત્યાં આપ જોઈ શકો છો કે લોકો જે છે અત્યારે પોતાના ઘરમાં છે, અત્યારે સુરક્ષિત છે, કારણ કે જે રીતે પાણી ભરાયા છે રસ્તામાં તેના કારણે લોકો બહાર નીકળવાનું ટાળી રહ્યા છે અને હજુ તો વરસાદની શરૂઆત થઈ છે ને ત્યાં જ પોરબંદરમાં મેઘરાજાની જે એન્ટ્રી જોવા મળી છે, જે ધમાકેદાર એન્ટ્રી જોવા મળી છે, તેનાથી જનજીવન છે તે પ્રભાવિત થયું છે. અનેક વિસ્તારો જે છે તે, અનેક ઘરો છે તેમાં પાણી ઘૂસી ચૂક્યા છે અને હાલ તો જે છે તંત્ર પણ તંત્ર દ્વારા પણ લોકોને સાવધ રહેવા માટેની જે અત્યારે સૂચના આપવામાં આવી છે અને લોકો પણ એ સૂચનાને પાળતા પાળતા જોવા મળી રહ્યા છે અને એટલા માટે તમામ વિસ્તારો જે છે તે ખાલી જોવા મળી રહ્યા છે અને ઠેર ઠેર અત્યારે પોરબંદરની સડકો છે તેમાં પાણી જોવા મળી રહ્યું છે. આપ જોઈ શકો છો કે પાણી જે છે, તમામ વિસ્તારો જે છે તે પાણીમાં ગરકાવ થયા છે અને ઠેર ઠેર અત્યારે પોરબંદરમાં આ પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને આપ જોઈ શકો છો કે લોકો પણ અત્યારે પોતાના ઘરમાં રહેવાનું જ જે છે તે પસંદ કરી રહ્યા છે, કારણ કે જે પ્રકારે બહાર જે છે નીકળતાની સાથે જ જે તમામ વિસ્તાર છે તે નદીમાં ફેરવાયો હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. દૂર દૂર સુધી તમને લોકો જોવા નહીં મળે અને આ આ વિસ્તાર છે તે લોકો લોકોની જે અવર જવર હોય તેનાથી સતત જે છે તે આ વિસ્તાર ધમધમતો હતો, પરંતુ જે રીતે મેઘરાજાએ જે છે એન્ટ્રી કરી અને મેઘો એટલો અંધાધાર વરસ્યો કે ઠેર ઠેર જે છે નદીઓમાં જે ફેરવાયા હોય રસ્તા તે પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા. પોરબંદરથી અમે આપને સીધા દ્રશ્યો બતાવી રહ્યા છીએ અને આપ જોઈ શકો છો કે તમામ દુકાનો છે તે હજુ બંધ છે. ત્રણ દિવસ સતત વરસાદ વરસ્યો અને બે દિવસથી મેઘરાજાએ થોડો વિરામ લીધો છે, પરંતુ છતાં પણ હજી લોકો છે તે પ્રભાવિત છે, જનજીવન પ્રભાવિત છે અને ઠેર ઠેર રસ્તાઓમાં જે છે પાણી ઓસર્યા નથી. તમામ દુકાનો છે તે બંધ છે અને લોકો અત્યારે પોતાના ઘરમાં છે, સુરક્ષિત છે, પરંતુ જે પ્રકારે દ્રશ્યો સર્જાયા છે હજુ પણ લોકોને પોતાના ઘરમાં રહેવું પડે તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અને હજી તો પહેલો વરસાદ છે, સિઝનનો પહેલો વરસાદ છે, ચોમાસાની શરૂઆત છે, ત્યાં જ મેઘરાજા જે છે પોરબંદર પર મહેરબાન થયા છે અને તેના કારણે ઠેર ઠેર આ પ્રકારની સ્થિતિ હાલ જોવા મળી રહી છે. હાલ પોરબંદરના છાયા વિસ્તારની જે તમામ દુકાનો છે તે અત્યારે બંધ જોવા મળી રહી છે. અનેક દુકાનો વાળા છે તેમને પણ અત્યારે જે આ વરસાદના પાણી ભરાયા છે તેના કારણે જે છે અનેક પ્રકારની મુશ્કેલીઓ સર્જાઈ રહી છે અને ઠેર ઠેર પોરબંદર પોરબંદરમાં હાલ આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. શું નામ છે તમારું?
મિલપભાઈ પાંડવ.
શું કહેશો કે આ વરસાદ કેટલા દિવસ આવ્યો અને આ પાણી અત્યારે પણ આપણે જોઈએ તો હજુ જે ભરાયેલા છે?
વરસાદ ત્રણ ઇંચ આવે ને તોય હમણાં છે ને આ પોઝિશન થઈ જાય છે કે તાત્કાલિક પાણી બધાને ઘરમાં ઘૂસી જાય ને મારી દુકાનેથી આવી જાય.
હમ હમ હમ
મારી દુકાનની અંદરમાં છે ખાલી એક અડધો ઇંચ જ આવવામાં બાકી રહી ગયું હતું.
હમ હમ
પણ એક છે કે મને એવી આશા છે કે આજે ફેરે કામગીરી ચાલે છે તો સાંધિયા ગટર પૂરેપૂરી છે એ ખોલીને સફાઈ પર અને પૂરી ઊંડાઈપૂર્વક જેસીબી થી ખોદશે, પૂરેપૂરું કામ કરશે તો આ ખર્ચો અત્યારે યોગ્ય ગણાય.
હમ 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 શું કહેશો કે અત્યારે કેટલો વરસાદ પડ્યો પોરબંદરમાં? છેલ્લા વરસાદ ક્યારે જોવા મળ્યો?
આ તો અત્યારે ચાલુ જ આવું છે, હજી ઝાપટા આવશે તો પાછું વધશે. અત્યારે પચીસ ઇંચ વરસાદ તો થયો છે, પણ છતાં પણ ત્રણ ઇંચની અંદર છે ને અમારી કેપેસિટી, હા પચીસ, પણ ત્રણ ઇંચની અંદર છે, ત્રણ ચાર ઇંચની અંદર
હમ પચીસ પચીસ થયો. હમ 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 કેવી હાલત હતી જયારે પચીસ વરસાદ થયો ત્યારે આ વિસ્તારમાં કેવી હાલત હતી?
વધી ગયું હતું, બહુ ઘરની અંદર બધાને કરી ગયું હતું ને બહુ પરેશાન હતા બધા.
હમ હમ હમ
એમાં એવું છે કે મારી તો શોપ છે, તો અત્યારે બરાબર કસ્ટમર બંધ છે. ઘણાઈને તો સંડાસ બાથરૂમ બધું અંદર જ છે, તો એ બધા બહુ કંટાળી ગયા, બહુ પરેશાનીમાં છે અત્યારે.
અત્યારે કોઈ પણ લોકો બહાર જોવા નથી મળતા, એનું શું કારણ?
અત્યારે હું સુનસાન જગ્યામાં હું એકલો જ છું બસ.
શું કહેશો કે હજુ તો પહેલો વરસાદ વરસ્યો છે ત્યારે આ પ્રકારના અત્યારે દ્રશ્યો છે, આગામી સમયમાં હજુ વરસાદ આવશે તો શું કહેશો એને લઈને?
પછી મારી દુકાનની અંદર ગરી જાય એવું લાગે છે મને તો. પણ એવું મને છે કે અત્યારે બધા સાહેબોને કામ કરે છે, તો મને એ આશા છે કે આજુ ફેરે પાણીનો નિકાલ પૂરેપૂરો થઈ જાય. અર્જનભાઈએ જે કીધું છે એના ઉપર પૂરેપૂરી કામ કરીને બતાવે જ છે, એટલે આજુ ફેરે સો એ સો ટકા છે ને સાંઢિયા ગટર અત્યારે કનેક્શન પોગી જશે. વર્ષ દીઠ આવતે વર્ષે લગભગ સમસ્યા સો ટકા નહીં રહી. હા, પાક કામગીરી અત્યારથી જો ચાલુ થાય ને રેવલ છે પાણીનું પકડાઈ જાય અને નીચે વિસ્તારમાં ગટરમાં અત્યારે ખોદવાનું કામકાજ ચાલુ કરે ને આ પાણી તાત્કાલિક કનેક્શન પકડાઈ જાય તો જ આવતા કાલની અંદરમાં ઈદી જોવા મળશે એવું લાગે છે મને તો.
હાલ અમે આપને પોરબંદરના છાયા વિસ્તારના અનેક રસ્તાઓ, અનેક રહેણાંક વિસ્તારો દેખાડી રહ્યા છીએ અને આપ જોઈ શકો છો કે આ રહેણાંક વિસ્તાર છે અને ત્યાં કેટલું પાણી ભરાયું છે. કેડથી પણ ઊંચું જે છે પાણી ભરાયું છે અને ઠેર ઠેર આ પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. નીચાણવાળા વિસ્તાર હોય ત્યાં અનેક જગ્યાએ પોરબંદરમાં પાણી ભરાણું છે. જે વરસાદ આવ્યો અંધાધાર વરસાદ, તેના કારણે ઠેર ઠેર પાણી જોવા મળ્યું અને આપ જોઈ શકો છો કે જે પ્રકારે કાર ડૂબેલી છે પાણીમાં, એટલે સમજી શકાય છે કે કેટલું ત્યાં પાણી ભરેલું હશે. અને આ અનેક મકાનો પણ આપણને ત્યાં દેખાય છે અને આ રહેણાંક વિસ્તારો, નીચાણવાળા રહેણાંક વિસ્તારો છે, ત્યાં અનેક જગ્યાએ અત્યારે આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. પોરબંદરથી અમે આપને સીધા દ્રશ્યો બતાવી રહ્યા છીએ અને પોરબંદરમાં જે રીતે ત્રણ દિવસ સતત વરસાદ વરસ્યો અને તેના કારણે આ પ્રકારની સ્થિતિ જોવા મળી. અંદાજિત પચીસ ઇંચ જેટલો વરસાદ પોરબંદરમાં જોવા મળ્યો. છેલ્લા ચાલીસ વર્ષમાં ન જોવા મળ્યો હોય તેવો વરસાદ પોરબંદરમાં જોવા મળ્યો અને તેના કારણે ચારે બાજુ જ્યાં સ્થળ ત્યાં જળ જેવી સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. છાયા વિસ્તાર છે પોરબંદરનો, ત્યાં ખૂબ વરસાદ પડવાના કારણે ઠેર ઠેર પાણી ભરાયા. અનેક વિસ્તારો છે ત્યાં આ પ્રકારની અત્યારે સ્થિતિ જોવા મળી રહી છે અને જે રસ્તાઓ છે તે નદીઓમાં ફેરવાયા છે. અનેક લોકોના ઘરમાં પાણી ઘૂસી ચૂક્યા છે, તેના કારણે ઠેર ઠેર લોકો પણ છે અત્યારે બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. અને પોરબંદરના જે રસ્તાઓ છે અમે આપને સીધા દ્રશ્યો બતાવી રહ્યા છીએ. આપ જોઈ શકો છો કે ચારે બાજુ રસ્તાઓમાં પણ જે પાણી ભર્યા છે અને ઠેર ઠેર આ પ્રકારની સ્થિતિ પોરબંદરમાં જે વિસ્તારના છાયા વિસ્તાર છે ત્યાં જોવા મળી રહી છે. અને જે ત્રણ દિવસ સતત વરસાદ વરસ્યો તેના કારણે આ પ્રકારની સ્થિતિ જોવા મળી અને મેઘરાજા મન મૂકીને જ્યારે પોરબંદરમાં શરૂઆતમાં જ આટલા વર્ષે અત્યારે લોકોને પણ હાલ જે છે ચિંતા, લોકોની ચિંતામાં વધારો થયો છે, કારણ કે જે પ્રકારે વરસાદ વરસ્યો છે તેના કારણે અત્યારે તો ઠેર ઠેર લોકોને પણ જે છે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને અનેક લોકો છે તેના ઘરમાં પાણી ઘૂસ્યા છે અને અનેક લોકો છે તે અત્યારે હાલાકીનો સામનો જે છે તે કરી રહ્યા છે. અને આપ જોઈ શકો છો કે અનેક રહેણાંક વિસ્તારો છે ત્યાં અત્યારે આ પ્રકારના જે દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. લોકો છે કારણ વગર બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. કોઈ પણ વાહન હોય તે અત્યારે રસ્તામાં જોવા નથી મળતું. લોકો છે તે પણ અત્યારે પોતાના ઘરમાં સુરક્ષિત રહીને બેઠા છે, કારણ કે જે પ્રકારે વરસાદ વરસ્યો તેના કારણે હજુ પણ પાણી જે ઓસર્યા નથી. છેલ્લા અડતાલીસ કલાકથી વરસાદ જે છે તે થંભ્યો છે, પરંતુ જે પાણી છે તે હજુ ઓસર્યા નથી અને ઠેર ઠેર પોરબંદરમાં આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. આપ જોઈ શકો છો કે જે વાહનો છે તે અત્યારે નીકળી રહ્યા છે અને તેમાં પણ આપણે જોઈ શકીએ છીએ કે જે રોડ રસ્તાઓ છે ત્યાં હાલ તો જે છે વાહનો પણ ઘણીયા વાહનો નીકળી રહ્યા છે અને લોકો પણ અત્યારે પોતાના ઘરમાં સુરક્ષિત છે, કારણ કે જે પ્રકારે પોરબંદરમાં વરસાદ વરસ્યો તેના કારણે અત્યારે પોરબંદરમાં ચારે બાજુ આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.